D N T V, a leading local news channel of Vadodara.
પ્લાસ્ટીકના કેરેટની આડમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે કુલ મુદ્દા માલને વડોદરા એલસીબીએ ઝડપી પાડ્યો હતો. દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિને અંકુશમાં લેવા તથા ગણપતિ ઉત્સવ દરમિયાન જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અલગ અલગ જગ્યાએ જરૂરી વાહન ચેકિંગ ડ્રાઈવ યોજીને કામગીરી કરવામાં આવી રહી છે. જે કામગીરી અંતર્ગત રાત્રિના પીએસઆઈ આરબી વનાર, એલસીબી તથા એલસીબી ટીમ જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન અંગેની પ્રવૃત્તિને અટકાવવા પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે G J zero three B Z zero three nine five નંબરની ટ્રકમાં પ્લાસ્ટિકના કેરેટની આડમાં વિદેશી દારૂનો જથ્થો લઈને ટ્રક જરોદ પસાર કરી વડોદરા તરફ જવાની છે. જે બાતમી હકીકતના આધારે એલસીબી ટીમ જરોદ પોલીસ સ્ટેશનની હદના આમલિયારા ગામ પાસે આવેલ જીબીના ગેટ પાસે આવી ટ્રકની વોશમાં ઊભા હતા. તે દરમિયાન બાતમીવાળી ટ્રક ભણિયારા તરફથી જીબી તરફ આવતી જણાઈ આવતા તેને રોકી સાઈડમાં લેવડાવી હતી. ટ્રકમાં એક ડ્રાઈવર ઈસમ હાજર હોય જેનું નામ ઠામ પૂછતા નરસિંગારામ ભીખારામ હોવાનું જાણવા મળ્યું હતું, જેને સાથે રાખી ટ્રકમાં પાછળના ભાગે તપાસ કરતા તાડપત્રી બાંધેલી હોય, જે ખોલીને અંદર તપાસ કરતા પ્લાસ્ટિકના કેરેટની પાછળ ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી, જે બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કાની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પેટી નંગ ચારસો છન્નું, કુલ બોટલ નંગ અગિયાર હજાર છસો ને બાવન, જેની કિંમત રૂપિયા પચીસ લાખ આઠસો તથા મોબાઈલ ફોન એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર તથા ટ્રક જેની કિંમત રૂપિયા પંદર લાખ તથા પ્લાસ્ટિકના કેરેટ નંગ બસો પચાસ જેની કિંમત બાર હજાર પાંચસો તથા કાગળોની ફાઇલ વગેરે મળીને કુલ રૂપિયા ચાલીસ લાખ અઢાર હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે લઈ ડ્રાઈવરની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.